આજે વડોદરા મહાનગરપાલિકામાં ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં સ્થાયી સમિતિની બેઠક મળી હતી. સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષસ્થાને આજે સ્થાયી સમિતિની બેઠક મળી હતી. આજની બેઠકમાં છ કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી. ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી. જમીન મિલકત શાખા, મિકેનિકલ ખાતું, અગ્નિશામન અને તાત્કાલિક સેવા વિભાગ, ઓડિટ વિભાગના મહત્વના કામોને મંજૂરી અપાઈ હતી. સ્થાયીના સભ્ય મીનાબા ચૌહાણે સાત ગામના કર્મચારીઓ માટે કરી હતી રજૂઆત. 3 માસથી ઠરાવ થઈ ગયો હોવા છતાં પંચાયત પ્રમાણે પગાર ચૂકવવામાં આવે છે. બેઠકના અંતે સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ માહિતી આપી હતી.
સાત ગામના કર્મચારીઓ જે છે એમને પંચાયતના ધારાધોરણ મુજબ જ હજી સુધી પગાર આપે છે, પણ 3 મહિના પહેલાં એમની નિમણૂક થઈ ગયું છે, ઠરાવ થઈ ગયો છે કાયમી કરવા માટે, પણ હજી એમને ઓર્ડર લેટર આપવામાં આવ્યો નથી અને વારંવાર રજૂઆત કરી છે તે છતાં પણ હજી નથી આપતા, એટલા માટે મેં ચેરમેનને રજૂઆત કરી હતી. થઈ જશે, હમણાં કમિશનર સાહેબ સાથે વાત કરે છે.
આજની સ્થાયી સમિતિમાં છ દરખાસ્તો ચડાવવામાં આવી હતી. છ એ છ દરખાસ્ત નાના મોટા ફેરફાર સાથે મંજૂર કરવામાં આવી છે. જમીન મિલકત કોમર્શિયલ શાખા દ્વારા કોર્પોરેશનને જે સંપ્રાપ્ત થયેલા ફાઇનલ પ્લોટો છે, એમાં અમુક પ્લોટો કોમર્શિયલ છે, અમુક પ્લોટો રેસિડેન્શિયલ છે અને અમુક પાર્કિંગ અથવા કોમ્યુનિટી યુઝ માટેના પ્લોટ છે. એવા 24 પ્લોટ આઈડેન્ટિફાઈ કરી અને ત્યાં પે એન્ડ પાર્કની સુવિધા ઓક્શનિંગ દ્વારા કરી અને હયાત પોલિસી પ્રમાણે આ માટેની જે સત્તા છે એ કમિશનરશ્રીને આપવામાં આવેલી છે. જ્યારે પણ આ પ્લોટની જરૂરિયાત કોર્પોરેશનને પડે ત્યારે નોટિસ આપી અને આ પ્લોટ પે એન્ડ પાર્કમાંથી ખાલી કરી શકાશે. સ્વર્ણિમ જયંતિ ગ્રાન્ટ 23-24 અંતર્ગત છ સુટેબલ ચેસીસ પર 5 બાય 5ના બ્લોકવાળા મોબાઈલ ટોયલેટ વાન ખરીદવાનું કામ હતું, જેને સૌથી લોએસ્ટ ઇજારદાર પાસે એક જે છ નંગ લેવાના છે એમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યું છે, જેમાં પાંચ નંગ લેવાનું ઠરાવવામાં આવ્યું છે. આનો ટોટલ ખર્ચ O&M સાથે 1 કરોડ 90 લાખની આસપાસ થવા જશે અને એક નંગના 22,64,000 રૂપિયા છે. એવા પાંચ નંગ ખરીદવાના થશે અને 1003 રૂપિયા પ્રતિ શિફ્ટનો O&M 3 વર્ષ માટે કરવાનું રહેશે. આ કામકાજમાં ફેરફાર કરીએ છના બદલે પાંચ નંગ અને પાંચ નંગના O&M મંજૂર કરવામાં આવ્યા છે.